જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે જોવાના છીએ એવા વાસ્તુશાસ્ત્રના ઉપાયો કે જેનાથી રોકાયેલા કામ પૂર્ણ થઈ શકે છે અને તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. તો મિત્રો, આ વાસ્તુ ઉપાયો દેવી તુલસીની પૂજા કરવી, દીવો કરવો, રાત્રે સૂતી વખતે ઓશિકા નીચે ઘરમાં રહેલી વસ્તુઓ રાખવી તથા માં લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે કયા પ્રકારની પ્રાર્થના અને અર્ચના અને સાધના સામગ્રી ઘરમાં રાખવી કે ગોઠવવી એ તમામ વાસ્તુ નિયમો આજે આપણે જોઈશું. મિત્રો, આપને જણાવી દઉં છું કે આપના ઘરમાં તથા આપના પારિવારિક સંબંધો નબળા પડતા જતા હોય અને ખૂબ જ મહેનત કરવા છતાં પણ માતા લક્ષ્મીની કૃપા ન થવાથી કાર્યમાં પૂરતી સફળતા મળતી નથી, તેના માટે આપણે વાસ્તુશાસ્ત્રના નિયમોને જોઈશું. દરેક ઘરના આંગણે તુલસીનો છોડ તો હોય છે અને ઘરના વડીલો અથવા ઘરમાં રહેલી લક્ષ્મી એટલે કે પરિણીત મહિલાઓ રોજની માટે માં તુલસીની પૂજા કરતા હોય છે. ઘરના વડીલો તુલસીને જળ અર્પણ કરતા હોય છે, પરંતુ આના પણ અમુક વાસ્તુ નિયમો હોય છે. જો તે વાસ્તુ નિયમોનું પાલન કરવામાં ન આવે તો તુલસી પૂજાનું કોઈ પણ મહત્ત્વ રહેતું નથી અને વાસ્તુ નિયમોનું પાલન ન કરવાથી ધન આપનાર દેવી લક્ષ્મીજી નારાજ થાય છે, જેના કારણે આપના ઘર પરિવારમાં પારિવારિક સંબંધો નબળા પડે છે. ખૂબ જ મહેનત કરવા છતાં કામ ધંધામાં બરકત દેખાતી નથી, તેમજ ઘરમાં આવેલું ધન ક્યારે વપરાઈ જાય છે તેનો કોઈ જ હિસાબ રહેતો નથી, એટલે કે આર્થિક તંગીઓનો સામનો કરવો પડે છે. તો સૌ પ્રથમ આજે આપણે જોઈશું તુલસી પૂજા કરતી વખતે કઈ બાબતોમાં વાસ્તુ નિયમોનું પાલન કરવું જોઈએ. મિત્રો, જ્યારે પણ આપ સવારના તુલસી પૂજા કરવાના હોય તે પહેલાં સ્નાન અવશ્ય કરવું. ત્યાર પછી સૂર્યોદય સમયની 1-1.5 કલાક સુધીમાં આપે તુલસી પૂજા કરી લેવી જોઈએ. એટલે કે વહેલી સવારે તુલસી પૂજા કરવી એ શુભ માનવામાં આવે છે. તુલસીને ક્યારેય પણ રાત્રે પાણી આપવું નહીં, માત્ર ને માત્ર દિવસે જ, એટલે કે સવારના સૂર્યોદય સમયે જ તુલસીજીને પાણી આપો. મિત્રો, તુલસીને પાણી આપતી વખતે ત્રાંબાના લોટાનો ઉપયોગ કરવો જોઈએ અને પાણી પણ શુદ્ધ હોવું જોઈએ. ત્રાંબાના લોટામાં પાણીની સાથે ચોખાના દાણા અને ગાયનું શુદ્ધ દૂધ ઉમેરીને તુલસીને જળ અર્પણ કરવું જોઈએ. તુલસી માતાના થડમાં 1 રૂપિયાનો સિક્કો હંમેશને માટે મૂકી દેવો જોઈએ, જે ખૂબ જ શુભ માનવામાં આવે છે. કેમ કે દેવી લક્ષ્મી ધનના દેવી છે અને હંમેશને માટે દેવી લક્ષ્મીનો તુલસીજીમાં વાસ હોય છે. જો મિત્રો, આપના આંગણામાં રહેલ તુલસીનો છોડ અચાનક જ ધીમે ધીમે સુકાવા લાગે તો આપને એ સંકેત આપે છે કે આપ આર્થિક તંગીનો સામનો કરવા જઈ રહ્યા છો. તેના માટે આપણે અગાઉથી જ આયોજન કરી લેવું જોઈએ. તો હવે આપને જ્યારે પણ તુલસી પૂજા કરવાની હોય છે ત્યારે આ બાબતોનું ખાસ ધ્યાન રાખો. મિત્રો, આપના મુખ્ય દરવાજા આગળ ક્યારેય ચપ્પલ રાખવા ન જોઈએ કે બીજી કોઈ વસ્તુઓ, કચરો પણ ન રાખવો જોઈએ, કેમ કે આપના મુખ્ય દરવાજામાંથી દેવી લક્ષ્મીનું આગમન થતું હોય છે, માટે તેમને કચરો કે ગંદકી પસંદ નથી. જો દેવી લક્ષ્મી રૂઠી જશે તો ઘરમાં આર્થિક તંગીનો સામનો કરવો પડે છે. આપના મુખ્ય દરવાજા આગળ તુલસીનો છોડ રાખી શકો છો તથા કોઈ પણ ફૂલ છોડ પણ તમે રાખી શકો છો, પરંતુ એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે કાંટાવાળું કોઈ ફૂલ છોડ હોવું ના જોઈએ તથા જે ફૂલ છોડને કાપવાથી કે તેમનું પાન તોડવાથી દૂધ જેવો રસ નીકળતો હોય તેવા ફૂલ છોડ રાખવા જોઈએ નહીં. હવે મિત્રો, આપણે જાણી લઈએ કે પાણિયારે દીવો શા માટે કરવો જોઈએ. મિત્રો, તમને જણાવી દઈએ છીએ કે પાણિયારે આપણા પિતૃદેવોનો વાસ હોય છે, માટે જ આપણા વડીલો રોજની માટે પાણિયારે દીવો કરે છે. મિત્રો, પાણિયારે દીવો કરતા પહેલાં પાણિયારાને ચોખ્ખું રાખવું જોઈએ, માટલું સાફ હોવું જોઈએ. પાણિયારું રોજની માટે સંપૂર્ણ સાફ કરી સવારે નવું પાણી ભરવું જોઈએ. જો આવી રીતે સફાઈ કર્યા બાદ પાણિયારે રોજની માટે દીવો કરવામાં આવશે તો પિતૃદેવની અસીમ કૃપા પ્રાપ્ત થશે અને પિતૃદેવ પ્રસન્ન થશે તો ઘરમાં ક્યારેય બીમારી, પારિવારિક ઝઘડાઓ જેવી સમસ્યાઓમાંથી મુક્તિ મળી શકે છે. ત્યાર પછી મિત્રો, આપણે જોવાના છીએ કે રાત્રે સૂતી વખતે ઘરમાં રહેલી એવી વસ્તુ કે જેની ઓશિકા નીચે રાખી અને સૂવામાં આવે તો આર્થિક પરિસ્થિતિ ખૂબ જ સારી થાય છે, એટલે કે ધનવાન થાય છે, પિતૃદોષ દૂર થાય છે અને ગ્રહ શાંતિ થાય છે. તો ચાલો જાણી લઈએ કે આ કઈ 5 વસ્તુઓ છે જેને રાત્રે સૂતી વખતે ઓશિકા નીચે રાખી દેવામાં આવે તો તમામ મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે. મિત્રો, રાત્રે સૂતી વખતે ઓશિકા નીચે લીલી એલાયચી તથા 5 લવિંગ, કપૂરની એક ગોટી, શક્ય હોય તો તુલસીના 2 પાન રાખી અને સૂવામાં આવે તો સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે અને દેવી લક્ષ્મીની લવિંગ અને તુલસી ખૂબ જ પ્રિય હોવાથી માતા લક્ષ્મીની અસીમ કૃપા પ્રાપ્ત થવાથી આર્થિક પરિસ્થિતિ ખૂબ જ સારી થાય છે. મિત્રો, આપને જણાવી દઈએ કે રોજની માટે સાંજના સમયે આપની કુળદેવીને યાદ કરી અને આપના ઘરમાં રહેલ મંદિરમાં કુળદેવીના નામનો ઘી તથા તેલનો દીવો કરવો જોઈએ અને કુળદેવીના નામનો જાપ કરવો જોઈએ. જો મિત્રો, આ બાબતોનું ધ્યાન રાખવામાં આવશે તો વાસ્તુશાસ્ત્ર અનુસાર ગરીબી દૂર થશે તથા પારિવારિક સંબંધો મજબૂત થશે અને જીવનની દરેક ક્ષણો સુખ શાંતિથી પસાર થશે. આપના તમામ કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો, આશા રાખું છું કે આપને આ માહિતી પસંદ આવેલ હશે અને આવી જ માહિતી મેળવવા માટે આપ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી જોડાયેલા રહેજો. જય માતાજી, જય મા લક્ષ્મી. આભાર. Share, subscribe please.